ભુજ પોલીસ મથકોમાં ડિટેન થયેલા વાહનોના ખડકલા જામ્યા. ભુજ શહેરના સરપટ નાકાની સામે આવેલ બી ડિવિઝન પોલીસ સ્ટેશન હોય કે પછી મહાદેવ નાકા બહાર નવા સ્વામિનારાયણ મંદિરની સામે આવેલ એ ડિવિઝન પોલીસ સ્ટેશન કે મહિલા આશ્રમ ચોકડી 36 ક્વાર્ટર પાસેનું મહિલા પોલીસ સ્ટેશન હોય, ત્યાંના પાર્કિંગ પ્લોટમાં પોલીસ કર્મચારીઓના પાર્ક કરાયેલા વાહનો કરતાં ગેરકાયદેસર કામમાં વપરાયા પછી પોલીસે ડિટેન કરેલા વાહનોની સંખ્યા વધુ જોવા મળી રહી છે અને આ પાર્કિંગ પ્લોટ જાણે વાહનોથી ઉભરાઈ રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો આ અંગે પ્રાપ્ત માહિતી પ્રમાણે એક તો ડિટેન વાહનોની છોડાવવાની કાયદાકીય પ્રક્રિયા લાંબી છે અને બીજું આરટીઓ સહિતના તંત્રની દંડની રકમ પણ વધુ હોવાનું જાણવા મળ્યું છે. તો આવા ઘણા કિસ્સામાં તો એવું બને છે કે વાહનની કિંમત કરતાં વધુ છોડાવવાનો ખર્ચ થતો હોય છે. વળી અમુક કિસ્સામાં એવું પણ બને છે કે ડિટેન વાહનને છોડાવવા પૂરતા કાગળિયા પણ વાહન માલિક પાસે હોતા નથી. અત્યારે જિલ્લા મથકના ત્રણ પોલીસ મથકમાં ટુ વ્હીલરથી લઈને રિક્ષા, ફોર વ્હીલર, કાર, ટ્રક સહિતના અનેક વાહનો ઉભેલા પડ્યા છે. જેમાં સરપટનાકા પાસે તો નાકાની બાજુમાં અને જેલ પાસે તો જર્જરિત અવસ્થામાં વાહનોની રીતસરની લાઇન લાગેલી પડી છે. તો એક બાજુ ભંગાર વાહનો તો બીજી બાજુ ધરતીકંપમાં જર્જરિત થયેલા પોલીસ ક્વાર્ટર, જેલ અને જ્યુબિલી હોસ્પિટલ આ રસ્તેથી પસાર થતા લોકોની નજરે ચડ્યા વગર રહેતા નથી. આ જર્જરિત અવસ્થાને લાંબો સમય થયો છતાં તંત્રની નજર અહીં પડતી નથી. તો લાંબી પ્રક્રિયાને થોડી હળવી અને દંડકીય રકમમાં પણ રાહત મળે તો પાર્ક કરાયેલી જગ્યા ખાલી થઈ શકે તેમ છે, અથવા તો લાંબા સમયથી પડેલા વાહનોને જાહેર હરાજી અને ભંગારમાં વેચવાની પ્રક્રિયા હાથ ધરાય તો પણ તેનો નિકાલ થઈ શકે તેમ છે. તો હવે માત્ર ઈચ્છાશક્તિની જરૂરિયાત છે. પોલીસ મથકના પાર્કિંગ પ્લોટ અને બહાર થયેલા આ વાહનોના ખડકલા અંગે આઠેક માસ પૂર્વે સંબંધિત ઉચ્ચ પોલીસ અધિકારીનો સંપર્ક કરતા જાણવા મળ્યું હતું કે ભૂકંપ પહેલા પોલીસ ક્વાર્ટર્સવાળી પોલીસ લાઇનની ખાલી પડેલી જગ્યા પર આ બધા જ વાહનો રાખવા અર્થેની પ્રક્રિયા સબબ ગાંધીનગર ફાઇલ રવાના કરાઈ છે અને ત્યાંથી મંજૂરી આવેથી આ જગ્યા પર વાહનો ખસેડાશે, પરંતુ હજુ સુધી આ અંગે પ્રત્યુત્તર ન આવતા પરિસ્થિતિ જૈસે થે જેવી જ છે.